Praise the lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ. યશાયા પ્રબોધકનું પુસ્તક, તેનો સોળમો અધ્યાય અને તેની ચોથી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, મોઆબને કાઢી મૂકેલાઓ તારી પાસે રહે, તું તેઓને સારું વિનાશ કરનારાના મુખથી સંતાવાની જગા થા, કેમ કે જુલમ કરનારનો અંત આવ્યો છે, લૂંટ બંધ થઈ છે, પાયમાલી કરનારા દેશમાંથી નષ્ટ થયા છે. પાંચમી કલમ. કૃપાથી રાજ્યસન સ્થાપિત થશે ને દાઉદના માંડવામાં તે પર એક સત્યનિષ્ઠ પુરુષ બિરાજશે. ત્યાં ન્યાય ન્યાયાધીશ અદલ ઇન્સાફ કરનાર અને પ્રામાણિકપણે વર્તવામાં ચપળ થશે. વચન આપણને જણાવે છે કે ન્યાયી ન્યાયાધીશ અદલ ઇન્સાફ કરનાર અને પ્રામાણિકપણે વર્તવામાં ચપળ થશે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ કૃપાથી રાજ્યસન ચલાવે છે, કોઈ જુલમથી ચલાવતા નથી. આટલા વર્ષોથી પ્રભુએ પોતાનું રાજ્યસન સ્થાપિત કરેલું છે, જાળવી રાખેલું છે. એનું એક જ કારણ છે કે હર વખત એ કૃપા કરે છે. બોસગીરી કરતા નથી, દાદાગીરી કરતા નથી, હકુમત ચલાવતા નથી, પરંતુ મનુષ્ય જાત ઉપર એ કૃપા વરસાવે છે. અને એ કૃપાથી રાજ્યસન સ્થિર થાય છે. અને પ્રભુએ કૃપાથી રાજ્યસન સ્થાપિત કરેલું છે, જોર જુલમથી નહીં. એવું ધારતે તો બધા જ વ્યક્તિઓને એ કહી શક્યા હોત, દબાણ કરી શક્યા હોત કે નરક આવી વસ્તુ છે, શૈતાન તમને હેરાન કરશે, તમે જબરદસ્તી મારા પર વિશ્વાસ કરો, તમે સ્વર્ગમાં આવો. એવું પ્રભુએ કદી રાખ્યું નથી. એને ખબર છે, પ્રભુને ખબર છે કે નરકમાં કેવી પીડા થવાની છે, શૈતાન કેવો છે એ ખબર છે પ્રભુને, પરંતુ કોઈને જબરદસ્તી કરતા નથી, એટલા માટે કે પ્રભુએ સ્વતંત્રતા આપેલી છે. સાથે સાથે પ્રભુ દયાળુ છે, સાથે સાથે પ્રભુ કૃપા કરે છે. કૃપાથી એ બધું કરવા માગે છે. એ કોઈ જુલમી અધિકારી નથી. એવા અધિકારીઓ તમે જોયા હશે, જુલમી અધિકારી પોતાનો વોટ બેંક સાચવી રાખવાને માટે ધારે તે કરી શકે છે, એટલે છેક નીચલા સ્તર સુધી જઈ શકે છે કે લોત જે સદોમ અને ગમોરામાં ગયો તો એને પ્રોપર્ટી મેળવી મેળવીને બધી પ્રોપર્ટી એણે મેળવી, એટલું સુંદર ભવ્ય ઘર બનાવ્યું કે કોઈનું નહીં હશે, પરંતુ એ બધું ત્યાં છોડીને જતું રહેવું પડ્યું. એનું કારણ શું હતું? એક જ કારણ હતું કે એણે લોકોને જીત્યા નહીં, લોકોને એણે વશ કર્યા. આખા સદોમ અને ગમોરાનો ન્યાયાધીશ થઈને બેઠો, પરંતુ એ લોકોને સાચી દિશા બતાવી નહીં. આજે કેટલા બધા એવા લોકો હોય છે કે જે પોતાના વશમાં લોકોને કરે છે, પરંતુ એ લોકો સાચી દિશા બતાવતા નથી. ખુદને પણ એ લોકોને સાચી દિશા નથી. લોતને તો સાચી દિશા માલુમ હતી.
પરંતુ એ પેલા લોકોને જીતી શક્યો નહીં. એવા ઘણા બધા દુષ્ટ લોકો આ જગતમાં છે. ઘણી બધી મંડળીઓમાં અને સંસ્થાઓમાં પણ એવા લોકો હોઈ શકે છે. જગતના રાજકીય કારભારોમાં પણ એ પ્રમાણે હોય છે. દુષ્ટ અને કપટી અને દંભી લોકો હોય છે. બાઇબલમાં દંભી પ્રબોધકો પણ કહ્યા છે. આજે આપણે વિચાર કરીએ કે આપણા જીવનોમાં એવા દંભપણું છે, આપણા જીવનમાં એવા કપટીપણું છે, સ્વાર્થીપણું છે કે પછી આપણે વ્યવસ્થિત પ્રભુના માર્ગમાં ચાલી રહ્યા છે, તે બાબત આપણે જોવાની જરૂર છે. જો આપણે વ્યવસ્થિત નથી કરતા તો અદલ ન્યાયાધીશ છે, ન્યાયાધીશ છે જે અદલ ઇન્સાફ કરનાર છે, એ એક દિવસે કરશે, ત્રાજવા બરાબર એ ચેક કરશે અને પછી આપણો ન્યાય થશે. આજે દુનિયાને ઈશ્વરની બીક જ નથી, દેવના લોકોને પણ બીક નથી, અધિકારીઓને પણ બીક નથી. ઇન્સાફ કરનાર ઇન્સાફ કરવાને માટે તૂટી પડે છે, સાથે સાથે ઇન્સાફ થશે એ પણ એમને ખબર છે, પરંતુ તો છતાં પણ એ લોકો શું કરે છે કે એ પ્રમાણે સ્થિતિમાં હોય છે. પરંતુ જ્યારે ન્યાયી ન્યાયાધીશ અદલ ઇન્સાફ કરનાર ઊભો થશે એવા સમયે એ ચપળતાથી રાજ્ય ચલાવશે, ચપળતાથી રાજ્ય ચલાવશે. ત્યારે જે અત્યારે ચાલાકી કરી રહેલા છે, પોતાના વશમાં લોકોને કરી રહ્યા છે, ખોટી ખોટી કાન ભંભેરણી કરી રહ્યા છે અને પ્રભુના રાજ્યને નુકસાન થાય એવી રીતના સંસ્થાઓમાં કામ કરી રહેલા છે, બધાની ત્યાં ઝડતી લેવામાં આવશે. વચનમાં લખવામાં આવ્યું છે, યર્મિયા યશાયામાં નવમા અધ્યાયમાં એવું લખવામાં આવ્યું છે કે જે પશ્ચાતાપ કરે છે તેમના કપાળ પર ચિહ્ન કર અને એમના કપાળ પર ચિહ્ન હોય એમને છોડી દે. પછી પ્રભુના મંદિરમાંથી એનું ચકાસણી થાય છે તો વૃદ્ધો પાસેથી ચકાસણી થાય છે, વડીલો પાસેથી ચકાસણી થાય છે અને તલવાર એ બધાનો નાશ કરે છે. આજે વૃદ્ધ છે, જુવાન છે, બુઝુર્ગ છે, આપણે કઈ અવસ્થામાં છે એ જોવા જોવા કરતાં આપણે આત્મિક લેવલમાં ક્યાં છે, આપણા દ્વારા લોકો પ્રભાવિત થાય છે કે આપણા દ્વારા લોકો આગળ વધે છે કે આપણા દ્વારા લોકો આશીર્વાદિત થાય છે કે આપણા દ્વારા લોકો અજવાળા સુધી પહોંચે છે કે પછી આપણે ખાડામાં ધકેલીએ છીએ, પાપમાં ધકેલીએ છીએ અને એવા ખોટા કામોમાં આપણે સંડોવણી કરીએ છીએ. વ્યભિચારના પાપોમાં પણ ઘણા બધા સપોર્ટ આપે છે, પોતે વ્યભિચાર નથી કરતા પરંતુ બીજાઓને એ વ્યભિચારના પાપોમાં ધકેલે છે. આ દિવસોમાં આપણું લેવલ ક્યાં છે, આપણો આત્મિક દરજ્જો ક્યાં છે એ જોવાની જરૂર છે. આત્મિક દરજ્જામાં આપણે આગળ અને આગળ વધતા રહીએ, પ્રભુના મહિમાને માટે વપરાતા રહીએ. પ્રભુ આપણી સંતાવાની જગ્યા છે. જ્યારે જ્યારે આપણને એ પ્રમાણે હેરાનગતિ થાય, તું તેઓને સારું વિનાશ કરનારાના મુખમાંથી સંતાવાની જગા થા. લોકો આપણને શું કરે છે? કાઢી મૂકે, લોકો આપણને એ પ્રમાણે કરે, પરંતુ પ્રભુ આપણી સંતાવાની જગ્યા છે. ક્યાં જઈશું આપણે? પ્રભુની પાસે જઈશું. નાની મોટી સેવા જ્યારે આપણે પ્રભુની સેવા કરી રહ્યા છે એકલા છીએ, કોઈ સપોર્ટ નથી આપતું, કાંઈ વાંધો નહીં, પ્રભુ એ હાજરા હજુર આપણા માટે મદદગાર છે. ગીતશાસ્ત્ર છેતાલીસમાં શું કહે છે કે સંકટ સમયે દેવ હાજરા હજુર મદદગાર છે. સંકટમાં આપણે બીજાને કેમ પોકારીએ છીએ? લોકોને કેમ પોકારીએ છીએ? લોકો કદી આપણને સપોર્ટ આપવાના નથી. મીઠા મીઠા વચનો કહેશે, બોલી દેશે, પરંતુ કદી પણ સપોર્ટ આપશે નહીં. પરંતુ પ્રભુ એ વચન આપીને ફરી જતા નથી. એણે કદી કોઈને દગો કર્યો નથી. હંમેશા એ નિરાશ થયેલા હતાશ લોકોને પોતાની સંતાવાની જગા બનાવી છે. એમની પાસે જવાથી સંતાઈ રહેવામાં આવે છે. નીતિવચનમાં લખવામાં આવ્યું છે, યહોવાનું નામ એ મજબૂત ગઢ છે અને નેકીવાન તેમાં સંતાઈને સહી સલામત રહે છે. આજે જ્યારે આપણે નેકીવાન બનીશું તો શું થશે કે પ્રભુના મહિમાને માટે આપણે વધુને વધુ ઉપયોગી બનીશું. પ્રભુના રાજ્યને માટે આપણે એ પ્રમાણે કામ કરતા રહીશું. દુનિયા તરફ આપણે દ્રષ્ટિ નહીં કરીએ, દુનિયા તરફ આપણે નજર નહીં કરીએ, પરંતુ આપણે પ્રભુના કાર્યને માટે આગળ અને આગળ વધીએ. આપણી આપણા માટે પ્રભુ એ સંતાવાની જગ્યા છે. એટલા માટે આપણે શું કરવાનું છે કે પ્રભુમાં જ સંતાવાની જરૂર છે અને પ્રભુ આપણને એ પ્રમાણે તેમના રાજ્યમાં લઈ જશે. આ દિવસોમાં પ્રભુ મહાન કામ આપણા માટે કરી રહ્યા છે. તેથી નાસીપાસ થયા વગર તેમના રાજ્યના માટે આપણે આગળ અને આગળ વધતા રહેવાની જરૂર છે. પ્રભુ અદ્ભુત કામો કરે છે, આપણા પર હંમેશા કૃપા વરસાવે છે. એ કૃપામાં આપણે આગળ અને આગળ વધવાની જરૂર છે અને એમના માંડવામાં આપણને રાખે છે. કદી આપણને તાપ તડકો લાગવા દેતા નથી. દાઉદના માંડવામાં તે પર એક સત્યનિષ્ઠ પુરુષ બિરાજશે. એટલે પ્રભુ જ્યારે એ આસન ગ્રહણ કરશે એવા સમયે કોઈની તાકાત નથી કે આપણને નીચે પાડી નાખે. આપણે નેકીથી ચાલીએ છીએ તો આપણને નીચે પાડી નાખવામાં આવશે નહીં. તો આ દિવસોમાં પ્રભુ તેમના રાજ્યને માટે કામો કરી રહ્યા છે. તેથી આપણે નાસીપાસ થયા વગર તેમના મહિમાને માટે આપણે એ કાર્ય કરતા આગળ અને આગળ વધીએ. તો આ દિવસોમાં પ્રભુના રાજ્યને માટે આપણે આગળ વધીએ, પ્રભુમાં આપણે મજબૂત બનીએ અને પ્રભુ આપણા માટે અદ્ભુત કામો કરશે. પ્રભુ એ ન્યાયી ન્યાયાધીશ છે અને સાથે સાથે પ્રામાણિક પણ છે. એનું પ્રામાણિકપણું આપણા માટે અદ્ભુત છે. તો એ પ્રામાણિકપણાને લઈને આપણે આગળ વધીએ. પ્રભુ આપણા માટે હર હંમેશા યુદ્ધ લડે છે, વિજયી પણ બને છે. પ્રામાણિકપણે એ વર્તન કરે છે, પ્રામાણિકપણે એ ચપળતાથી બધું કરે છે. તેથી આપણે શું કરવાનું છે કે એમને વળગી રહેવાનું છે. દુનિયા શું કરે છે, દુનિયા શું આપે છે એ જોવાની જરૂર નથી, પરંતુ પ્રભુ આપણને શું આપે છે તે આપણે જોઈને આગળ વધવાની જરૂર છે. તો આ દિવસોમાં દેવના રાજ્યને માટે આપણે કામ કરતા આગળ અને આગળ વધીએ. પ્રભુના મહિમાને માટે આપણે આગળ અને આગળ વધીએ. પ્રભુ અદ્ભુત કામ કરી રહ્યા છે, એ કામમાં આપણે આગળ વધતા રહીએ અને પ્રભુ આપણો ઉપયોગ કરે છે, જગતનો નથી ઉપયોગ કરતો, પરંતુ જ્યારે નેકીથી આપણે ચાલી રહ્યા છે ત્યારે પ્રભુ આપણો ઉપયોગ કરે છે. તો પ્રભુના કામમાં આપણે આગળ અને આગળ વધવાની જરૂર છે. તો આ દિવસોમાં ઈશ્વર આપણો ન્યાયાધીશ છે. ઈશ્વર આપણને તેમના માંડવામાં રાખશે. ઈશ્વરની કૃપાથી, ઈશ્વર કૃપાથી રાજ્યસન સ્થાપિત કરે છે અને એ રાજ્યસનમાં આપણે પણ સામેલ છે. લોકો આપણને દગો આપે એ કરે, પરંતુ આપણે શું છે કે સંતાવાની જગ્યા આપણે પ્રભુ આપણી સંતાવાની જગ્યા છે. તેથી આપણે શું કરવાનું છે કે તેમના રાજ્યને માટે અદ્ભુત તરીકાથી આગળ અને આગળ વધતા રહેવાની જરૂર છે. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો, દયાના સાગર તમે છો. તમામ શ્રોતાજનો ઉપર પ્રભુ તમારી અનુગ્રહની દ્રષ્ટિ રાખજો અને વધુને વધુ તમારા મહિમાને માટે ઉપયોગી બનાવો એવી કૃપા અમે માગીએ છીએ. તમે સામર્થ્યવાન દેવ છો, રાજાઓના રાજા છો, પ્રભુઓના પ્રભુ છો. તેના માટે પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. તમારા ચરણોમાં આગળ અને આગળ વધતા રહીએ એવી કૃપા પણ અમે તમારી પાસે માગીએ છીએ. પ્રભુ, અમારા જીવનમાં જે પણ દુઃખો, સંકટો, નાસીપાસ થવાના દિવસો આવે એમાં પણ પ્રભુ તમામ શ્રોતાજનોને પ્રભુ સ્થિરપણે ઊભા રહેવાને માટે કૃપા પૂરી પાડો અને તમારા રાજ્યના બાંધકામમાં આગળ અને આગળ વધતા રહે એવી કૃપા અમે તમારી પાસે માગીએ છીએ. તમારા હાથોની અંદર આ દરેક બાબતોને સોંપી દેતા તમામ શ્રોતાજનોના હરેક દુઃખો, સંકટોમાંથી બચાવીને આગળ વધાવો એવી કૃપા માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.